પાંત્રીસ ગુજરાત બટાલિયન પાલનપુર દ્વારા વિમળા વિદ્યાલય ગઢ ખાતે ગુજરાત ટ્રેકિંગ કેમ્પ ત્રણનું આયોજન કરાયું. એનસીસી કેડેટ દ્વારા trekking camp, blood donation camp અને સાયકલ રેલીનું આયોજન કરાયું. એન.સી.સી ગુજરાત ડાયરેક્ટર અમદાવાદ અને તેમના તાબા હેઠળના અમદાવાદ, વીવીનગર, વડોદરા, જામનગર અને રાજકોટ ગ્રુપની બસો પંચાવન એનસીસી કેડેટના અમદાવાદ ડાયરેક્ટરના પાંત્રીસ ગુજરાત બટાલિયન પાલનપુર દ્વારા વિમળા વિદ્યાલય ગઢ ખાતે ગુજરાત ટ્રેકિંગ કેમ્પ ત્રણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રેકિંગ કેમ્પ જેસોર હિલ, બાલારામ, ઉજાણી નેચરલ પાર્ક, અંબાજી ગબ્બર અને રાણી ટૂંક ખાતે યોજાયો, જેમાં એનસીસી કેડેટ ટ્રેનિંગ કેમ્પમાં જોડાયા અને પર્યાવરણના જતન અને સંરક્ષણ વિશે માહિતી મેળવી હતી. આ સાથે ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એનસીસી દિવસની ઉજવણી અંતર્ગત blood donation camp, cycle rally અને ડિબેટ કોમ્પિટિશનનું પણ આયોજન કરાયું હતું, જેમાં સિવિલ હોસ્પિટલ પાલનપુરના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પમાં ઓફિસર એક, જેસીઓ એક, એનસીઓ બે અને કેડેટ બાવીસ મળી કુલ છવ્વીસ બોટલ રક્તદાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમોમાં કેમ્પ કમાન્ડન્ટ કર્નલ જગજીત બસવાના, deputy camp commandant lieutenant colonel Preeti Tiwari, સુબેદાર મેજર એ સુદેશ કુમાર તેમજ વિમળા વિદ્યાલય કેમ્પસના ડાયરેક્ટર પ્રવીણભાઈ જોશી હાજર રહ્યા હતા.